જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી એક આપણે નવા વિડીયોની અંદર. ને ઘણા દિવસ પછી આપણે એક લોંગ વિડીયો શરૂઆત કરી છે, કારણ કે લગભગ 6 મહિના જેવું થઈ ગયું આપણે લોંગ વિડીયો એક પણ મૂક્યો નહોતો. તો આજે એમ થઈ કે લાવ એક લોંગ વિડીયો ઉતારીને આપણે લોંગ વિડીયો મૂકી દઈએ. તો અમારી ચેનલની અંદર જો તમે નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને એક તો લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આપણે જે 6 મહિના પહેલાં વિડીયો મેં કીધો એ બીજી વાડી હતી, અને અત્યારે આપણે વાડી બદલી નાખી છે, બીજી વાડી આવે છે. વાડીનો પણ હું તમને થોડોક નજારો બતાવી દઉં. જો તો આપણી વાડીનો નજારો છે. આ બાજુ આ જે ખેતર બધા દેખાય એ ખેતર આપણે વાવીએ છીએ. અને આ પડી આપણું ટ્રેક્ટર છે, ટ્રેક્ટરને અહીંયાથી આપણે જે છે એ રહેવાનું છે બધું. ને આ છે એનો દરવાજો ને આપણે બે ભેંસો બેઠી છે, બરાબર. ને આ બાજુનું પણ ખેતર છે ને એ આપણે વાવીએ છીએ. તો ખેતરમાં શું શું વાવેલું છે એ પણ હું તમને બતાવીશ, તો વિડીયોની અંદર બનાવી રહેજો. અને સૌથી પહેલાં તો જોઈ લો, અહીંયાથી આપણો ગેટ છે, ગેટથી આપણે આવવાનું અને ગેટની તરત જ અહીંયા રોડ છે, રોડને એમ પછી આપણું ઘર છે આ રહ્યું. અને આપણે વાડીનું મકાન છે, તો તમને અંદરથી બતાવી દઉં વાડીનું મકાન. આ રહ્યું આપણું ટ્રેક્ટર છે, આપણે શેઠનું ટ્રેક્ટર છે, અને આ ટ્રેક્ટર આપણું પોતાનું ટ્રેક્ટર છે. બંને ટ્રેક્ટર છે આપણે. અને અમારી વાડી જો આ બાજુ શું કરે
લિપસ્ટિક.
કોઈ કહેવો વિડીયોમાં. તો મિત્રો આ છે આપણી વાડી, જો મસ્ત મજાનો અહીંયા સાઈડો છે અને આપણે રહેવાનો છે. અંદર બે રૂમ છે ને એક ઓસરી છે ને બહાર આપણે પત્ર નાખીને બનાવી દીધું. અને આ બાજુ આપણો કપાસ છે, હું તમને બતાવી દઉં. આ બાજુ આપણો કપાસ છે આ બાજુ અહીંયાથી ને અને ઓલી બાજુ છે, બે ક્ષેત્રની અંદર કપાસ કર્યો, બરાબર. તો આજે કપાસ છે અને અડદ વાવેલા છે ને પેલી બાજુ એરંડા છે. અને વરસાદના કારણે સામે જે દેખાય એ બધું પાણી ભરાઈ ગયું છે, એટલે અમુક એરંડા ફેલ પણ ગયા છે, થોડું નુકસાન પણ છે. આ બાજુ જો વરસાદ એવો ચડ્યો છે ને, તો વિડીયોની અંદર બને રહેજો, આ vlog માં તમને બતાવું. મિત્રો આપણે કપાસની અંદર આવી ગયા ને અરે ને આ બધો આપણો કપાસ છે. કપાસની અંદર કેરા એવા સારા આવ્યા, તમને કેરી બતાવી દઉં. તો આ આપણો કપાસ મસ્ત મજાની કેરી આવી ગઈ છે. ને એક રૂ વીણવાનો કપાસ છે આપણો, એને રૂ આવે એટલે રૂ વીણવાનો, તો તમને ખબર જ હશે. તો વિડીયોને તો લાઈક કરી દેજો. અને અહીંયા તો જો મિત્રો આપણે ટમાટા વાય, નાના નાના ટમાટા આવી ગયા છે, બરાબર. તો વિડીયોની અંદર બન્યા રહેજો. ને હું તમને બીજો પણ આપણો જે ખેતર છે એટલે બાજુમાં અડદ વાવેલા છે, અડદનું પણ હું તમને બતાવી દઉં. તો આ આપણા અડદ વાવેલા છે, આ ખેતર આખું છે ને એની અંદર અડદ છે. અને અડદમાં આપણે એરંડા પણ વાવ્યા છે, જે નાના નાના દેખાય ને એરંડા છે. ને આ બાજુ બધું વાવેલું છે આપણે કપાસ ને આ બાજુ અડદ છે. ને અહીંયાથી જો ચોળી વાવેલી, ચોળીને ફળિયું સારી આવી ગઈ. તો વિડીયોને એક લાઈક તો જરૂરથી કરી મિત્રો. અને હજુ સુધી આપણે આ વિડીયોમાં હજુ નવા નવા છીએ તો બોલવામાં કંઈ ભૂલચૂક થાય તો માફ કરી દેજો.
તો મિત્રો, આ હતી આપણી વાડી. વાડીની અંદર આપણે જો આવી બધી ખેતીવાડી કરીએ છીએ. આપણે કોઈ એવો બિઝનેસ તો કંઈ મોટો કરતા નથી ને સાથે સાથે ખેતીવાડીને એક થોડોક એવો નાનકડો એવો ધંધો પણ કરું છું, તો એ પણ તમને વિડીયોની અંદર હું બતાવીશ. લગભગ આપણે જે બીજો બ્લોગ લઈશું એની અંદર હું તમને બતાવી દઈશ કે હું શું ધંધો કરું છું. તો વિડીયોને, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઈક કરજો. એ આપણા અડદ છે તો હું તમને બતાવ્યા, હજી પેલી સાઈડ છે એ એરંડા છે, તો એ પણ હું તમને બતાવી દઉં. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો જો ફાઇનલી મિત્રો, આપણું જે બીજું ખેતર છે એની અંદર એરંડા વાવેલા છે. પાછળ જે તમને દેખાય ને સફેદ, એ બધું આપણે ખેતરની અંદર પાણી ભરાઈ ગયું છે, બરાબર છે, વરસાદની કારણે. તો એરંડા વાવેલા હતા એ પણ ફેલ છે આપણા. અને આ જે એરંડા છે એ આવડા આવડા થઈ ગયા છે, જે સામે દેખાય ને એટલા સુધી આપણું ખેતર છે. ને અહીંયા તો જો બાજુમાં છે ને એ કેનાલ છે, બરાબર છે. અને ઓલો સામે દેખાય આપણું રહેવાનું વાડી છે, બરાબર. તો અહીંયાથી જો આપણે કેનાલ પસાર થાય છે, જે દિવાળી પછી આ કેનાલની અંદર પાણી આવી જાય એટલે આપણે લગભગ વાવણી જે થયેલી હોય એમાં બોરનું પાણી પાવાની જરૂર ઓછી પડે. આપણે કેનાલમાંથી મોટર મૂકીને કેનાલનું પાણીનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દઈશું. અને આવી કંઈ કેનાલ છે, આ કેનાલની અંદર દિવાળી પછી પાણીની શરૂઆત થઈ જાય છે.
જય માતાજી મિત્રો, બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આ છે અમારી વાડી. કે ગઈ સાલ ઓલી વાડી રહેતા, પણ એમ કે એ થોડાક એમ કે તકલીફ હતી એટલે મેં વિડીયો ના બનાવતા. આ રહી અમારી વાડી છે, જુઓ. અને આ રીતે અમારી ઓળી, આ એમાં કપાસ છે. અને નવા અમારા ચેનલમાં હોય ને તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા.
તો જો મિત્રો, આથી આપણી વાડીનો વિડીયો આપણે તમને બતાવ્યો. તો એ એકન વાડીમાં આપણે રહીએ ને ખેતીવાડીને એવું કરીએ છીએ. બીજું તો એક નાનો મોટો એવો ધંધો થોડોક કરીએ, તો એનો પણ બ્લોગ એક આપણે બનાવીશું, તો તમે બન્યા રહેજો, એ પણ આપણે તમને બતાવીશું. અને વાડી તો તમને બતાવી દીધી. આ બાજુ બે હિંચકા બાંધેલા, છોકરા ચહેરે ને અમે જયરામ ટ્રેક્ટર ઉપર ચડીને રમે. તો વિડીયોમાં અંદર તમે બને રહેજો. આપણે હજુ તો એટલું બધું ફાવતું નહીં વિડીયો બનાવવાનું, તો જેવો આવે એવો અત્યારે તો શરૂઆત કરી છે આપણે વિડીયો બનાવવાની. તો થોડી ભૂલચૂક થાય તો માફ કરી દેજો, કારણ કે હજુ આપણે નવા નવા વિડીયો છે ને શરૂઆત કરી છે. હવે લગભગ આપણે થોડા થોડા, લગભગ રોજે રોજ તો વિડીયો નહીં મૂકી શકીએ, પણ લગભગ 2-3 દિવસે એક આધો લોંગ વિડીયો અપલોડ કરીશું. ને આપણે કોશિશ કરીશું કે યુટ્યુબમાં પણ આપણે એવું થોડુંક કામ કરીએ, જેમ બધા યુટ્યુબમાં કામ કરે એવી રીતે આપણે પણ ઈચ્છા છે કે યુટ્યુબમાં થોડું કામ કરીને આપણે કોઈક ફેમ બનાવીએ, અથવા તો જે પણ રીતે આપણે ફેમસ થવું હોય તો એમ કે થઈ ગયા, આપણે જેવું નસીબ હશે અથવા તો મહેનત કરશું એવું મળી રહેશે, બરાબર છે. તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને અમારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આજના vlog ની અંદર આપણે આટલું જ, તો આપણે vlog એન્ડ કરીએ છીએ. બધાને જય માતાજી.